કરેલો છે. હું બચપણથી જ અપંગ હતો, તો મને કંઈક મારા માતા પિતા જે ખેતી કરતા હતા એ હું દેખતો દરરોજ કે હું શું કરી શકીશ, જ્યારે હું મારે હું મારા પગ ઉપર ઊભો રહી શકીશ કે નહીં.
પ્રબળ ઈચ્છા શક્તિથી માનવી પરિવર્તન કરી શકે છે, તેનું ઉદાહરણ ડીસા તાલુકાના વિકલાંગ ખેડૂતે પૂરું પાડ્યું છે. ડીસાના લાખાણી વિસ્તારમાં મોટાભાગે રાયડાનો પાક લેવાતો હોય છે. આ વિસ્તારમાં ગેનાજીએ દાડમની ખેતી કરવાનો નિર્ણય કર્યો અને સરકારી ગોળિયા ગામના ગેનાજીએ વિસ્તારની કાયા પલટ કરી.
તો પછી મેં મારે અહીંયા યુનિવર્સિટી અને કૃષિ વિજ્ઞાન કેન્દ્રનો અધિકારીઓને મેં મળ્યો અને એમની થોડી વાતો થઈ કે તમે કંઈક બગાયત ક્ષેત્રે કરો. તો બગાયતમાં મેં જોતા જોતા બધી જગ્યાએ જોયું તો મને થોડું આમ Dadam વિશે સારો લાગ્યો અને દાડમનો વાવેતર કરવાની ઈચ્છા થઈ.
ગેનાજીએ બે હજાર ચારમાં જ્યારે દાડમનું વાવેતર કર્યું ત્યારે અન્ય ખેડૂતો તેમની મશ્કરી કરતા હતા. જો કે ટપક પદ્ધતિ અને આધુનિક દેખરેખથી આ વિસ્તારમાં દાડમનો પાક ખૂબ જ સારો થયો અને મશ્કરી છોડી ખેડૂતોએ સરકારી ગોળિયામાં દોઢ લાખ દાડમના રોપાનું વાવેતર કર્યું છે. આ Dadam રોપણી પછીના ત્રીજા વર્ષથી પાંચથી સાત કિલોના ઉત્પાદનથી શરૂ કરી દર વર્ષે પાંચ કિલોનો વધારો આપે છે.
ગામની અંદર મેં લગાવ્યા પછી પહેલાં તો બધા કહેતા હતા કે આ બધું ખરેખર સારું નથી, જો કે ચીલા ચાલુ જે ખેતી હોય એનામાંથી કોઈ બહાર આવવા માગતા નતા કે આપણને શું થશે એવું બધાને દરેકને ડર લાગતો હતો અને થોડી ખર્ચાળ ખેતી પણ છે. પણ પછી જ્યારે અમે એ બધું કર્યું એટલે હાલ ગામની અંદર લગભગ દોઢ લાખથી બે લાખ દાડમનું પ્લાન્ટેશન આ સરકારી ગોળિયા ખાતે થયું છે.
ગેનાજીની કોઠા સૂઝ અને આધુનિક સમય સાથે તાલ મિલાવવાની આવડતના કારણે જિલ્લાના Dadam પકાવતા ખેડૂતોએ માર્કેટિંગની જવાબદારી તેમને સોંપી હતી. વર્ષ બે હજાર પાંચ છમાં અદાણી મારફતે યુરોપના દેશોમાં ત્રણ કરોડની દાડમની નિકાસ કરી હતી.
બહારથી વેપારીઓને બોલાયા. બે હજાર પાંચ છમાં અમે બાય અદાણી તો યુરોપના દેશોમાં અને દુબઈના દેશોમાં પણ Dadam આપી હતી અને એ વખતે અમારો Dadam બેતાળીસ રૂપિયા કિલો ગયો હતો, જે દસ રૂપિયા બાર રૂપિયાથી વેચાતો હતો એ બેતાળીસ રૂપિયા વેચાણું અને એના પછી સરેરાશ ભાવ વધતા ગયા.
જન્મથી વિકલાંગ ગેનાજીએ પરંપરાગત ખેતી કરતા ખેડૂતોને નવો રાહ ચીંધ્યો છે, તેમજ કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ હોતો નથી તે કહેવતને સાચી ઠેરવી છે. કેમેરામેન રમેશ ટોડિયા સાથે Manu Chavda, V T V, Palanpur.